પાટણ રાણીની વાવની મુલાકાત લેતું ઉઝબેકિસ્તાનનું ડેલિગેશન. માટી બચાવ અભિયાન અંતર્ગત બનાસ ડેરી પાલનપુર ખાતે આવેલ ઉઝબેકિસ્તાનનું પ્રતિનિધિમંડળ ગુરુવારે વિશ્વ ધરોહર સ્થળ રાણીની વાવ પાટણની મુલાકાતે આવ્યું હતું. આ મુલાકાતે ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચેના સાંસ્કૃતિક જોડાણને વધુ ગાઢ બનાવ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ નિહાળતા ડેલિગેશનના સભ્યોને અત્યંત આનંદ થયો હતો. તેમણે ભારતીય વારસાનું ભાવપૂર્વક વખાણ કરતા જણાવ્યું કે ઉઝબેકિસ્તાનમાં પણ સ્થાપત્ય કલાનો ગૌરવશાળી વારસો છે. રાણી કી વાવની અનોખી કળા અને પ્રાચીનતા સાથે તેને સરખાવીને અમને ગર્વનો અનુભવ થાય છે. તેમણે ભારતના પુરાતત્વ વારસાની વિશેષતા તરીકે કળા અને વિજ્ઞાનનું સંયોજન એકસાથે જોવા મળે છે તે બાબતને ખાસ પ્રકાશિત કરી. સાથે જ ભારતીય સંસ્કૃતિ, રામાયણ અને મહાભારત જેવા અમર ગ્રંથો ઉઝબેકિસ્તાનમાં પણ જાણીતા હોવાનું જણાવતા ભારતીય મૂલ્યો અને વારસાની પ્રશંસા વ્યક્ત કરી. ડેલિગેશનના સભ્ય જસુર બેક અને યોદગોરે રામાયણના પાત્રો ભગવાન રામ, હનુમાન, સીતા, લક્ષ્મણ અને ઇન્દ્રજીતથી પરિચિત હોવાનું જણાવી લક્ષ્મણ રેખા અને રાવણ દ્વારા સીતા હરણનો પ્રસંગ વર્ણવ્યો હતો. તેમજ ટીવી પર આ સિરિયલનું પ્રસારણ નિહાળ્યું હોવાનું પણ જણાવ્યું હતું. આ અવસરે ઈસા ફાઉન્ડેશન તરફથી સુજાતાબેન, પ્રવીણાબેન, ગૌતમ ભણસાલી તથા અમર અન્ના હાજર રહ્યા હતા, જ્યારે બનાસ ડેરી તરફથી ડોક્ટર દિલીપ ચૌધરી અને કાનજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા હમણાં આગળ છે ને ઉઝબેકિસ્તાનથી ડેલિગેશન આવ્યું છે, જેની અંદર છ ઉઝબેકિસ્તાન છે, મિનિસ્ટ્રી ઓફ એગ્રીકલ્ચર ને મિનિસ્ટ્રી ઓફ ઇકોલોજીમાંથી, એક રશિયાથી હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ આવ્યા છે. અહીંયા મુખ્ય આવવાનો હેતુ એ હતો કે અમે બનાસ ડેરીમાં, બનાસ ડેરી સાથે બનાસકાંઠામાં સેવ સોઇલનો પાયલટ રન કરીએ છીએ, તો એ હેતુ માટે અહીંયા આ ટીમ આખી આવી છે. પણ વચ્ચે આ કલ્ચરલ ને હેરિટેજનું આ આપણી રાણકી વાવ જે હતું, તો અમે એ કર્યું કે આપણે આપણા દેશનું હેરિટેજ બતાવીએ, તેથી આ લોકોને એક્સપોઝર મળે ને જાણે કે ભાઈ કેટલું art and architecture, sculpture work અહીંયા થતું હતું. સો મેઇન મેઇન પ્રોજેક્ટ હતો સેવ સોઇલનો, પણ સાથે સાથે આપણે આ એને સાથે લઈ લીધો. એમને ખૂબ જ ગમ્યું. એ લોકોને જેમ કે તમારે પટોળાનું જેમ આ સાઈડ છે ને ઇકતનું, એ રીતે ઉઝબેકિસ્તાનમાં બી ડબલ ઇકતનું વિવિંગ થાય છે, તો એ લોકો એના સાથે રિલેટ કર્યું. પ્લસ જે હજાર વર્ષ જૂનું જે આ સભ્યતા છે, એની અંદર જે આપણે આર્કિટેક્ચરના આર્ટને માટે છે, ઉઝબેકિસ્તાનમાં પણ આ લોકોને ઘણું બધું આર્ટ ને આર્કિટેક્ચર છે, તો એ લોકો બરાબર એના સાથે રિલેટ કરી શકે એમ. અને રશિયાથી એલેક્સી આવ્યા છે, એ એમને બહુ જ ક્યુરિયોસિટી છે, એટલે જેને ગુજરાતીમાં કુતૂહલ કહીએ ને, તો આ બધા જેટલા બી સ્કલ્પચર છે બધું પૂછતા હતા, આ એનું શું છે, આનું આમ કેવી રીતે છે, અને આપણા જે ગાઈડ હતા એમણે આપણને સારી રીતે સમજાવ્યું.